જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ વાગી ગયા છે દસ. અત્યારે વ્લોગની શરૂઆત કરું છું. રાત્રે તો મોડો આવ્યો હતો એટલે લગભગ એક વાગી ગયા અને મોડા ઊંઘ્યા હતા, મોડા જ ઉઠ્યા હતા. કન્ટિન્યુ બન્યા રહો, મજા આવશે વ્લોગમાં. ગઈ જો આજ તો છે ને આપણે છેટ બીજા ગોમ ચાલી લેવા આવ્યા છીએ. તો બોખરાન થળમાં આજ તો આપણા ગોમ છે તો ઘણું આગું જાડી. જો હોય જો વરિયાળું શીવી થઈ છે મસ્ત. ગઈ જો ઘઉં વાઢવાનું ચાલુ છે. રોજ રોજ ઘઉં ખાઈ જશે ને તો વાઢ લે છે. તો ગઈ જઈ ગયા છે ઘેર. જો જો તો જેના જેના ઘઉં હતા એક જ પોટલું કરીને નહીં આવ્યો હતો. તો ગઈ આજ તો આપણો ઉપવાસ છે, જાડીએ બનાવ્યા છે બટાકો. તો ગઈ જો અત્યારે તો વાગી ગયા છે પહોંચ ને કાલના બટામાં આજે પાછું આપણો જવાનું છે મંડળમાં. જાડી બનાવવા છે માટે રોટલી જાડી તો જવાનું છે ચોઠો જ ઈકણ પાક્કું જમણવાળો છે.
હું આજે તો ઉઠા ભાતીજીનું ઉઠાય.
The next day.
બકરું ભૂલું પડ્યું છે. અને ગાઈઝ બે દિવસથી આપણા કોમેન્ટ આવે છે, યુટ્યુબમાં કોમેન્ટ આવી હતી ને ઇન્સ્ટામાં ભાઈને કોકને કોમેન્ટ કરી હતી, મેસેજ કર્યો હતો કે તમે અમે વિડીયો બનાવ્યો તો પોપટવાળો, તો કે પોપટ શોથી લાયા? એટલે પોપટ આપણો કાકાનો છોકરો લાવ્યો હતો, બોમ્બે રહીશ મુંબઈ, એટલે એ લાવ્યો હતો. તો અત્યારે પાછા એ જતા રહી જ રહીશ, ચોથી જ લાવ્યો હતો. આ તમને કહી દીધું, બે કોમેન્ટો આવી હતી કે એટલે. અને આપણા આપણા કાકા છે જો જગતસિંહ છે, જગતસિંહ બરોબર હા હા ગોડી
થોડી બાજુમાં આવી રહી છે. અંદર હમુદ એમાં હમુદ
જો ખુશ થઈ જાય ગાઈસ. તો ગાઈસ જો જમવાનું મસ્ત જમી લીધું. બોર પઈ ગયા, ગાય બૂમો પાડે છે, તરખી થઈ ગાય ઢોરો બોરો પઈ ગયા. તાની બૂમો પાડતી હતી, હું ફોન પીવા છોડી કે ગમ લે ઓ ઓકે પાણી પીવું સારી ખાવી સારી ઓ ઓ જો ગાય જો અને ધરીને પાણી પીવા દો જે ભાઈ તું એ પી લે. હેડ હેડ ગાઈસ જો બગલો છે એટલો આજ ગાઈસ. હા હા જો ગાઈસ બગલો છે એટલો આ છે આખા ખેતરમાં દોડો દોડો દ બગલો.
The next day.
જો બે દિવસથી તો આપણે સળંગ બ્લોગ નહીં બનાવ્યો, કારણ કે બે દિવસથી ઉજાગરો હતો, ઓછો તો પરપોટા જેવી થઈ ગઈ અને ઊંઘ આવતી એટલે દાડા તો હોઈ જ હતા, એટલે બ્લોગમાં મજા ના આવતી. ત્યારે આજનો બ્લોગ શરૂઆત કરી જોરદાર મજાની, કન્ટિન્યુ બન્યા રહેજો. જો મસ્ત મજાની સવાર થઈ ગઈ, સુરજ દાદા નીકળી જશે, જાડી સોણ વાહેદો કરે છે. અને ગાઈસ જો આપણી રિક્ષા પર સરસ મજાનું ભાઈને લખાયું છે, તો ઘણી વખત બતાવીશ, પણ આ તો ના જોયું હોય તો જોઈ લો મસ્ત. ભાઈ તો અત્યારમાં શું કરે છે કે રિક્ષા સાફ કરસ અને આપણો છે ને તારમાં થોડું કોમ છે પટાઈ દઈએ. અને હા ગાઈઝ, જો આપણને છે ને એક નવું યુટ્યુબ તરફથી એક ફીચર મળ્યું છે, જેમાં આપણા મેમ્બરશીપનો ઓપ્શન મળ્યો છે, જોઈન બટન મળ્યું છે. એમાં તમે મેમ્બરશીપ લઈ શકો અને આપણે મેમ્બરો માટે અલગથી વિડીયો બનાવીએ ને એ તમે જોઈ શકો, ઇમોજી મોકલી શકો, એવું બે ત્રણ ઓપ્શનો અલગ અલગ હોય છે એ તમે કરી શકો. તો મેમ્બરશીપ તો અમે લ્યો ના લ્યો એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. બાકી આપણને ઓપ્શન મળી ગયું. અને એક બીજું ઓપ્શન હતું જ આપણી ચેનલ ઉપર thanks, જેથી તમે thanks મોકલી શકો અને thanks કરી શકો. ચાલીસ રૂપિયા, સો રૂપિયા, બસો રૂપિયા એ રીતનું ઓપ્શન મળે તમને. તો એવું બધું મળ્યું છે. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરીને જણાવજો. તો આપણને એક નવો અર્નિંગ સોર્સ મળી ગયો. એડ્સ એડ્સ રિવન્યુ તો આપણને મળે જ છે એડનું, પણ એ એક નવો ઓપ્શન મળ્યો છે, તો આ તમને જણાવ્યું. ચાલો બ્લોગમાં બન્યા રહેજો. તો જો કઈ જાત તો છે ને આપણે લાવ્યા છીએ ગુલાબ. જો બે અસલ સરસ મજાનો ગુલાબ લાવ્યા છીએ અસલ. હા જો વાબો સાત તો જો અહીંયા એક ગુલાબ આપણે પોખડી વાવી દીધી, એક ડાળું અહીંયા વાવી દીધું બરોબર. અને એક બીજા શક ગમે તે વાવશું. એક અહીંયા છે ને પોણી આવે છે ને એટલે પડે પડે થાય. બીજું ગુલાબ હોય વાવ્યું આપણું. જો ગાઈઝ રોજ તો સારી વાંચી, પણ આજ તો હપુસી નહીં ઢોર દાંતણે નહીં કરી હોય તો તો લઈ આવીએ કે થોડી એક સારે તારમાં. તો ગાઈઝ આવી ગયા છીએ વહેલા વહેલા ખેતરમાં. બાટલો બાટલો ભલાઈ સાડી આજ તો. હે કપાઈ ગયું છે કે તો સાલા હાલ તો પૈસા નહીં એક કપાઈએ જાય. ગાઈઝ પૈસા હોય તો સપોર્ટ કરજો હો આપણો, કોઈના પણ વધારે હોય તો અમારા પણ પૈસા થઈ જાય. તરત તરમાં વ્યૂ મસ્ત આવે. જો સામે બગલો રહ્યો અને આપણો આશિક પોણીવાળો છે ગાઈસ. અને આપણે જો કાલે હેતર હેડી દીધું અને કાલ તો ગાઈસ પથરો આવી ગયો હતો જે ટ્રેક્ટરવાળા ભાઈ, તો આપણો અહીંયા એક દાઢો તૂટી ગયો ગાઈસ. જો તમને બતાવું ખેતરમાં આટલે છે આપણો પથરો કાઢ્યો હતો, આપણે પથરો આવી ગયો હતો. ત્યાં પથરાને લીધે એક દાઢો તૂટી ગયો. હેડતે હેડતે ગાઈસ ટ્રેક્ટર વાળો આપણો જતો રહ્યો ને આ બીજી હેડ મારવાની હતી જે રહી ગઈ. હા
પાથરો ખાસો હું તો નીકળે તને તો સર ને આ હું રહ્યો પણ પાથરો તો અડધો જ કાઢ્યો.
તાણ તું નથી એ એ ગોળીને કાઢ લેવાનો, એ ખાલી પેલી જ છે. આ શું કહેવાય, ઓ વડે હારું પથરો બીજો નહીં કે આ કાઢ લેવો છે આ ગોળી નહીં વધારે.
પાથરો સર તાણે
આ સલાટ છે કે મોય એના લીધે ખપલું તૂટી ગયું. તો ગાઈસ જો કાઢ લેવું પડશે આજ તો. અને આમ ગાઈસ આમ આ બે શેડા વજ્યા છે સાર લેવા, આના વધારે નહીં મૂળ યાર. તો ગાઈસ જો અમારા આશિકભાઈ પાણી વાળી રહ્યા છે. ગાઈસ સરસ મજાનો જો બગલો બગલો આવી ગયો છે. કેમ આશિકભાઈ જય માતાજી. નહીં બોલું પાછા શરમના લાડુ છે મારે. જો વાળ છે સરસ મજાનો છેલ્લો સાયડો છે. આ બગલો તો જો કેટલો આવ્યો છે, આખા સાયડામાં બગલો બગલો થઈ ગયો છે. કઈ તમે છેલ્લો સાયડો છે પોણી વાળીને જતા રહે. કોટા ભાગે છે કે ઓબલી કાપી દીજે. જો ઓબલી હતી ને ગાઈસ આ કાપી નાખી, કોટા કોટા પડ પણ હાલ તો કોટા ભાગશી કાશી. તો ચાલો ગાઈસ આપણે થોડી સારી વાટી લઈએ, કેમ કે સારે છે થોડી એક ઝાડી વાટવા બેસી જશે તો હું વઢાઈ લઉં થોડી. તો ગાઈસ જો પાછું આપણે આવી ગયું છે ખેતરમાં ટ્રેક્ટર હેળવા. તારમાં વહેલું વહેલું કાલ તો જતા રહ્યા હતા. જા એ હોય બતાવું જો પથરો બતાવું. આટલો સત કાઢ લઉં હું. આ કચ્ચી એક રહ્યો ને, હા વધારે નહીં. જો આવી જશે ઘેર. આજ તો હિતર હેળ આવ્યું ને સાહટો ના નાખ્યો, પાછું લાયા. અને જો સોટું એ શાળામાં છાઈ જશે. હડ્ડી હાડ પિંજર પેજો લુગડો. આપણે આવી ગયા છીએ ઘઉં જોવા. બોલે આ રહ્યા આપણા ઘઉં, આવી રહ્યા છે પાછા. આ બસ બીજું છે થોબલા છે, આ બસ બીજા બીજા ના આપણા આવી રહ્યા આટલા સારી વાડ કોટોમાં છે. જો થોડી એક સારે લાયા અને હાથે હાથે શેતરું એ લાય. જો સોટું લે એક ડાળું આખું કાપી લાય. કઈ જઈએ છે ને એક ચેતરો છે ને ચેદન આપણે એડો બતાવ્યો હતો તમને. જો આ બે હીરો ગાઈસ ઉડતો એ નહીં, આપણે નજીક આવીએ ને તો એ જો આ બે હીરો દેખાય જ ગાઈસ. તો ગાઈસ આ છે ને ઉડતો એ નહીં, આવી વર્ણો હોય બસ હશે ગાઈસ. શેતરો હશે કે આખો બધો પાકી જશે.
ત્યારબાદ જે બંડાળો પાકેલો હતો તે કાચ લઈને
ના, આ પાકેલું જ છે. હું તો થર્ડ મશીન લઈને આવતો રહ્યો નજીકમાં છે. જાઓ પાક્યો છે જો.
બધું એ વાઢ્યા વગર.
ખટ મીઠો. જો સોટું એ આવી ગયું. એને કાકા ગાચે આવે પેલો શેતુરો ખાવો છે. જો તો ખરો આમ પતંગ ઉતરણ છે આ તો જો.
જો પતંગ શું લાવ્યો?
હમ અમે વાઈ છે પેલી રહી ગાય.
હમ
જો આખી પાકી જાય છે, મસ્ત પાકા. હમ જબર નહીં ભાવ સોટું.
હમ
હમ
મારા હંગાતે આવ્યો હોત તો વળી.
હેડ બતાવો હેડ ઉપર રાગ રાગ હેડ. આટલા રહી જોઈએ પેલા ચિત્રો રહ્યો
હાય હાય.
છે કે બે રહ્યો છે ને. ચાલો આમ ઓ ભલે બસ હસીન. તો ગાઈઝ આપણો જઈએ છીએ સોટુ માટે છે.
પેલી વખતે આવ્યો.
વાંચી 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 આપણે જઈએ છીએ સોટુ માટે. શું લેવા સોટું
શેઠું
છે? શું કે ઓમ થઈને સોટું ગો કેળવાની છે. શેતુરો ખાવું પણ
શેઠું.
શેતુરો લપસી ના પડે. પેલી રહી ગાય જો શેતુરી જો જો પોકી ગયો. પેલો રે પાકેલો પાકેલો ડાળો સોટું આ બાજુ જો ગાય આખી શેતુરી છે ને પાકી થઈ છે. સોટું પોક ડોળો છે રે જા બધો ડાળો પાકી ગયો ગાઈસ. સોટું ખાવા માટે આટલો સાલ થઈ ગયો, ઘણો થઈ ગયો.
બસ બસ બસ. હાવ હાવ હાવ.
લેવા જ દીધો
લેવા લઈ લેતે નહીં લેવા
આટલો તું ખે તો ઘણો થઈ ગયો. જો ગાઈસ
આ તો દહ દા સુધી રહી ને.
દસ દાડા ના રે ખાઈ જવાનો હોય. એક માર ખાવા લઈ લો.
હા.
ચલો ચાલો હેડ આઈ રહ્યું હોય છે. હેડ ઉડી જા.
ગાય છે એટલું નજીક ઉતારું છું તો ગાય જો ઉડે છે, એનો બચ્ચો છે કે એટલે નહીં ઉડતો. અને આપણો ડિસ્ટર્બ ના કરીએ, આપણે જતા રહીએ હોય છે. તો આપણો લાગ એક તો જાડીએ મંડાઈ જશે,
લે કાકા.
એવા ના ખાવાય.
સારું.
એ પડી ગયું.
ઉઈ ઉઈ, પાકું પાકું પાકું.
બધો પાકો જ છે લે.
બે પડી ગયું.
જો ગાઈસ, થોડો કાસો ને થોડો પાકો છે, ખટમીઠો લાગે છે.
પાકું ખાંચો ને.
ડાળ લાયા હતા પણ સોટું કે બીજો લાવવો છે, પાછો બીજો લઈ આવ્યા.
લે પાકું.
ઘેર તો છોકરો કાસ હોય નહીં મેલ.
હા, સાપ ખાઈ જાય. તો ગાઈસ, ઘેર આવી ગયા છે, એ હાથે આ બ્લોગ અહીંયા સમાપ્ત કરી દઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.